ઘણીવાર હારા માણા હોય ને એનામાં અભિમાન બહુ હોય ને એ કોઈની વાત સાંભળે નહીં. એને કોઈક સલાહ આપવા જાય ને તો એ કે અમારી પાસે બહુ બુદ્ધિ છે ભાઈ, વધી પડે છે, અમારે કોઈની સલાહની જરૂર નથી. એ કોઈની સલાહ ન માને. એને પોતાની સમજદારીનું ને પોતાના હારાપણાનું અભિમાન હોય. અને હારા માણસમાં પોતાની હારપનું જે અભિમાન છે એ જ સૌથી મોટો દોષ છે. એ અભિમાન જ એની સારપને ખાઈ જાય છે. આપણા ગામડાના માણસો એમ કહે કે તે તમે 6 વાટકા ખીર ખાઓ અને પાછળથી 2 કળી કાચા લસણની ચાવી લ્યો તો ઓડકાર લહણનો આવશે, ખીરનો નહીં. એમ તમે ગમે એટલા સારા હો, તમારામાં ગમે એટલા સદગુણો હોય, પણ જો એક અભિમાન હોય ને તો લોકોને અભિમાન જ દેખાશે, તમારી હારપ નહીં દેખાય.